રાજ્ય સરકારની કેબિનેટની બેઠક શરૂ થઈ ચૂકી છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળી છે આ કેબિનેટની બેઠક અને આ કેબિનેટની બેઠકમાં મુખ્ય મુદ્દો રહેશે વરસાદનો. રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે તો વધુ વરસાદવાળા વિસ્તારોમાં સ્થિતિને કઈ રીતે કાબૂમાં રાખવી તે અંગે સમીક્ષા કરાશે. સાથે રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ તપાસ મુદ્દે પણ સમીક્ષા કરાશે. ખરીફ વાવેતર સંદર્ભે કેબિનેટમાં સમીક્ષા થશે. પ્રવેશોત્સવ બાદ અધિકારીઓના મૂલ્યાંકન પણ ચર્ચા થઈ રહી છે. શિક્ષણ વિભાગમાં નવી ભરતી મુદ્દે ચર્ચા થઈ રહી છે. બદલીના નિયમો સહિતના મુદ્દાઓ પર પણ સમીક્ષા થશે. બજેટની યોજનાઓના અમલીકરણ મુદ્દે સમીક્ષા કરાશે અને કેબિનેટની બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. તો રાજ્ય સરકારમાં રાજ્ય સરકારની અત્યારે કેબિનેટની બેઠકની શરૂઆત, જેમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક મળી છે, જેમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે ચર્ચા, ખરીફ વાવેતર અંગે ચર્ચા થશે. રાજકોટ અગ્નિકાંડમાં તપાસ અને સાથે સાથે જે ખુલાસા થઈ રહ્યા છે તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. સાથે જે વિસ્તારોમાં, જે જિલ્લાઓમાં વધુ વરસાદ છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. સાથે આગામી સમયમાં જે કાયમી શિક્ષકોની ભરતી અંગે નિર્ણય કરવામાં આવ્યો છે તે ભરતી પ્રક્રિયા અંગે પણ ચર્ચા કરવામાં આવી રહી છે.